હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે સાડા દસ, તો એ આપણે ટિફિનની શરૂઆત નથી કરી. તો ચાલો વાર લગાવ્યા વગર ટિફિનની શરૂઆત કરી દઈએ. અમે આખો દિવસ અમારા ટિફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ, તો વીડિયો છેલ્લે સુધી જોજો. અને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, બે ત્રણ વાર એવી કોમેન્ટ આવી ગઈ છે કે તમે કેટલા લોકો માટે જમવાનું બનાવો છો, બરોબર? કેટલા માણસો માટે જમવાનું બનાવો છો? તો આજે હું તમને મારા વિડીયોમાં જણાવીશ કે હું કેટલા માણસો માટે જમવાનું બનાવું છું. તો વીડિયો છેલ્લે સુધી જોજો, બરોબર? તો ચાલો ફટાફટ વાર લગાવ્યા વગર દાળ ભાત પહેલાં બફવા માટે રાખી દઈએ અને પાછળ વાસણ છે પણ એ પછી કરશું, બરોબર? પહેલાં દાળ ભાત બનાવી દઈએ, પછી રસોઈ કરતાં કરતાં સાઈડનું જે કાંઈ કામ હશે એ આપણે કરતા જશું, બરોબર? તો વીડિયો લાસ્ટ સુધી જોજો. ચાલો પહેલાં દાળ ભાત બાફીએ, પછી શાકમાં શું બનાવીએ તો આગળ વિચારીએ, બરોબર છે? ઓપ્શન મારી પાસે બે ઓપ્શન છે, તો એમાંથી એક શાક આપણે બનાવી દઈશું, બરોબર? તો પહેલાં દાળ ભાત બફવા માટે રાખી દઈએ આપણે. તો ચાલો, જે પાછળ વાસણ હતા ને પણ ઉટકાઈ ગયા છે, દાળનો ડબ્બો ખાલી થઈ ગયો છે, એને ઉટકવાના આપણે બાકી છે. અહીંયા ભાત પણ આપણા બફાઈ ગયા છે. દાળ બફાઈ જાય એટલે આજે આપણે ગુવાર બટેકાનું શાક બનાવશું, તો એ બફવા માટે રાખી દઈશું ફટાફટ. દાળને ફક્ત બે સીટી બીજી વાગી જાય એટલે આપણે બંધ કરી દઈશું, બરોબર? તો ચાલો ફટાફટ ફ્રીજમાંથી ગુવાર કાઢી લઈએ ને બટેકાને થોડીક છાલ ઉતારી દઈએ. થોડા કેટલા બટેકા નાખીને આપણે ગુવાર બટેકાનું. તો આ જુઓ, બે અઢી કિલો ગુવાર છે આપણી પાસે, વીણીને જ રાખ્યો છે, બરોબર? એટલે ફક્ત આપણે બટેકાની છાલ જ ઉતારવાની છે. જાજો જ ગુવાર છે એટલે કાંઈ જાજા બટેકા ન જોવે, થોડા કેટલા બટેકા જો ખાલી કરી લઈએ. જુઓ, આટલો ગુવાર છે આપણી પાસે, બરોબર? કાચરોટ ભરીને. તો થોડુંક એટલા આપણે બટેકા સુધારી દઈએ.
તો ચાલો, ઓલી બાજુ આપણે ગુવાર બટેકા બફાય છે, તો એટલી વારમાં આપણે દાળનો વઘાર કરી દઈશું. બાકીનું કામ પણ ફટાફટ કરી દીધું છે. આપણે ગ્રેવી ગ્રેવી બધી કરી દીધી શાક માટે. આજે તો આપણે સુધાર્યા નથી, બરોબર? ટમેટા ગ્રેવી જ કરી નાખી છે, કેમ કે મોડું થઈ ગયું છે, સાડા અગિયાર વાગવા આવ્યા છે. દાળનો વઘાર કરી અને ફટાફટ આપણે લોટ બાંધી દઈએ. પછી ગુવારમાં એકાદ બે સીટી થઈ જાય તો પછી આપણે એનું પણ વઘાર દઈએ શાક, બરોબર? ફટાફટ, કેમ કે મોડું થઈ ગયું છે આજે, એટલે બધું ફટાફટ કરવું પડે, નહીં તો પછી ભેગું. તો ચાલો, અહીંયા સરસ મજાનો આપણો ગુવાર બટેકા પણ બફાઈ ગયા છે, તો એનો ફટાફટ આપણે વઘાર કરી દઈએ. હવે તો તેલ નાખી દઈશું પહેલા, તો ગરમ થઈ જાય ને. દાળ પણ ઉકળી ગઈ છે. હવે એમાં લીંબુ ને ખાંડ નાખવાની બાકી છે આપણે. અહીંયા હવે આપણી ગ્રેવી પાકી રહી છે. આ બાજુ સરસ મજાની આપણી દાળ પણ ઉકળે છે, બરોબર? તમને બતાવું, જુઓ, ઉકળી જ ગઈ છે દાળ પણ. ગ્રેવી પણ પાકી ગઈ છે, તો અહીંયા થોડોક એટલો માંડવીના દાણાનો ભૂકો અને ચવાણાનો ભૂકો કરીને આપણે રાખ્યું છે, એ નાખી દઈશું. છાંટા બહુ છે આમાં. હવે આપણે ગુવાર નાખી દઈશું એમાં. સરસ મજાનો અહીંયા આપણે શાકમાંથી તેલ પણ ઉપર આવી ગયું છે, શાક થઈ ગયું છે. તો હવે આપણે કરી દઈશું ગેસને બંધ. અહીંયા દાળનો ગેસ પણ બંધ કરી દીધો છે. અત્યારે આપણે ચાલી લઈશું લોટ ફટાફટ ને લોટ બાંધી દઈએ, રોટલી બનાવી દઈએ. બહુ મોડું થઈ ગયું છે આજે. ચાલો, આપણે શરૂઆત થઈ ગઈ છે રોટલી બનાવવાની. આજે તો ગુડી પણ નથી આવ્યા, કેમ કે એ લગભગ આજે મંગળવાર છે ને, એટલે કદાચ મંગળવારીમાં કેમ કઈ ગયા હોય એટલે નથી આવ્યા. તો આજે તો આપણે એકલા જ છે, તો ફટાફટ આમ તો બધું થઈ ગયું છે, રોટલી બાકી છે અને સલાડ. જો સલાડનો ટાઈમ હશે તો આપણે સુધારશું, નહીં તો અથાણું છે એ આપી દઈશું, બરાબર? ક્યારેક ટાઈમ ન હોય ને તો હું અથાણું આપી દઉં સુધારવાનો. તો ટિફિનવાળા વહેલા આવી જશે તો ન સુધારે તો અથાણું આપશું, અને મોડા આવશે તો આપણે સુધારી નાખશું રોટલી બનાવીને ફટાફટ, બરોબર? તો ચાલો, અહીંયા રોટલી શરૂઆત થઈ ગઈ છે બનાવવાની. તો હવે હું અત્યારે રોટલી બનાવી રહી છું ફટાફટ. તો ફટાફટ રોટલી બનાવી દઈએ આપણે.
ચાલો, અહીંયા બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું ગુવાર બટેકાનું શાક છે, દાળ, રોટલી ને ભાત ને સલાડમાં આપણે ફટાફટ ટમેટાં સુધારી દીધા છે. તો ફાઇનલી બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો, હવે ભરી દઈશું આપણે ટિફિનો.
તો ચાલો સાડા બાર થવા આવ્યા છે, ફાઇનલી બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે આપણે. તો હવે અત્યારે ટિફિન જ ભરવાનું છે. ગુવાર બટેકાનું શાક, દાળ, રોટલી, ટમેટાનું સલાડ છે અને ભાત. ને તમારા બધાની કોમેન્ટ એવી આવે કે તમે કેટલા માણસોની રસોઈ કરો, કેટલા લોકોની રસોઈ બનાવો, બરાબર? તો અત્યારે હું છોકરાઓની ટિફિન બનાવું છું. કારખાનામાં જે છોકરા કામ કરે ને એમને, તો એક કારખાનામાં પંદર જેટલા છોકરા છે, એટલે વીસ પચીસ થઈ જાય, પણ અત્યારે સિઝન નથી ને એટલા હાટું થઈને અત્યારે પંદર છે, એટલે વીસની આરે ગારે હોય, કેમ કે અડધા રજા ઉપર છે ઘરે, ચોમાસું ચાલે એટલે જસ બધાને વાડીનું એમ કામ હોય એટલે ઘરે આવતા જતા હોય. ને દુકાનના છોકરા પાંચ છે એટલે એ તો ફિક્સ જ હોય. અને બીજે બીજા એક દૂધનું કારખાનું છે, ત્યાં પણ ટિફિન જાય છે, ત્યાં ત્રણ છે, બરોબર? ત્યાં ત્રણ ચાર હોય એમને પણ. એટલે અત્યારે બધા થઈને પચીસની પચીસથી ત્રીસની વચ્ચે થાય છે, બરોબર? તો એટલા છોકરાઓનું ટિફિન આપું છું. બાકી સાઈડમાં હું ટિફિન નથી આપતી, કેમ કે એકલી જ છું ને એટલે નથી પહોંચાતું મારાથી. બીજે ક્યાંય દેવા મૂકવા જવું હોય ને તો એ હું નથી જઈ શકતી. આ તો ઘરેથી આવીને લઈ જાય છે ને એટલે, કેમ કે અત્યારે મારે ભરી અને મૂકી દેવાનું હોય ટિફિન ડેલે, એટલે ત્યાંથી લઈ જાય, સાંજ સવારે લોકો લઈ જાય છે ટિફિન, બરોબર? તો હું એટલા પચીસથી ત્રીસ છોકરાઓને ટિફિન બનાવું છું, પણ એ પણ કારખાનાના છોકરા છે, બરોબર? તો આજ આપણે આપણે રોજનું જમવાનું બનાવે, બરોબર, ત્રીસથી પચીસ લોકો માટે. તો ચાલો હવે ભરી દઈશું આપણે ફટાફટ ટિફિન. તો ચાલો ફરીથી આપણે રોટલી માંડી દીધી છે, કેમ કે પાંચ છોકરાની રોટલી મેં રાખી દીધી હતી, બરોબર? કેમ કે એ છોકરાઓ તો બે વાગે જાય દુકાને, એટલા હાટું થઈને એમની રોટલી આપણે રાખી દીધી હતી. અને બાકીની જે કારખાનાના ટિફિન હોય ને એ સાડા બાર સુધીમાં આપણે પેલ બાર વાગ્યા સુધીમાં જ હોય, પણ એકલા નથી પોસાતું ને એટલે હું સાડા બારનું મેં કીધું, એટલે સાડા બાર સુધીમાં આપણે કમ્પ્લીટ કરી દેવાનું હોય. એટલે અહીંથી જતા એમને અડધો કલાક થાય રસ્તે ટ્રાફિક ને એમ હોય, એટલે એક વાગ્યા સુધીમાં ત્યાં પણ ટિફિન પહોંચી જવું જોઈએ, કેમ કે એક વાગે છોકરાઓને જમવાનો ટાઈમ થઈ જાય, એક એકથી એમને બે કે અઢી એમ કાંઈક હોય જમવાનો, એટલે બ્રેક ટાઈમ હોય એમને, એટલે ત્યાં સુધીમાં ટિફિન પહોંચી જવી જોઈએ, બરોબર? પહેલાં હું ચાલીસ છોકરાઓની ટિફિન બનાવતી, અત્યારે હવે ઓછા થઈ ગયા છે છોકરાઓ, કેમ કે સિઝન નથી ને એટલે ઓછા છે છોકરાઓ, બરોબર? એટલા હાટું થઈને પહેલાં શરૂઆતમાં તો માનો ને એક બે મહિના તો ચાલીસ છોકરાઓને આપણે રસોઈ કરી, પછી વચમાં ચાર ટિફિનો બંધ થઈ ગઈ, કેમ કે બીજા દુકાને છે એમને જ્યાંથી નજીક થતું હોય ત્યાંથી લોકો મંગાવતા હોય, બરોબર? તો આપણે હવે આ બીજા પાંચ છોકરા છે એમની રસોઈ બનાવવાની છે. તો બે ત્રણ વાર એવી કોમેન્ટ આવી ગઈ કે બેન તમે કેટલા માણસોની, કેટલા લોકોની રસોઈ બનાવો છો? તો આજે મેં તમને કહી દીધું કે અત્યારે હું છોકરાઓને ટિફિન આપી આપું છું અને જસ્ટ બહાર ટિફિન સર્વિસ એટલે નથી આપતી કેમ કે પછી લે દેવા જવાનું હોય એ પોસિબલ હોય, ઘરેથી લઈ જવાનું હોય ને તો વાત અલગ હોય, પણ એ પણ મારે એક વાગ્યા પછી દેવું પડે, કેમ કે સાડા બાર સુધી તો મારે આ છોકરાઓની ટિફિન ચાલતી હોય, કેમ કે આ ટિફિનો મારે રેગ્યુલર છે. તો ચાલો ફાઇનલી હવે સ્ટાફની પણ સાફ સફાઈ થઈ ગઈ છે, વાસણ પણ આપણે ઉટકી દીધા છે, નીચે રસોડામાં પોતું પણ મારી દીધું છે. તો ચાલો મારે ઉપર થોડું કામ છે તો એ કામ પતાવી આવે, પછી આવે નીચે, કેમ કે નમો હજુ આવી નથી, મોડી આવે, દોઢ વાગી જાય ને આવતા આવતા, બરાબર. હાલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે સાંજના રસોઈની પણ તૈયારી થઈ ગઈ છે, સાંજના ટિફિનની. તો સાંજના ટિફિનમાં આજે મસ્ત મજાના આપણે પાલકવાળી ખીચડી આપશું અને ઢોકળીનું શાક ને રોટલી. તો અહીંયા આપણે ઢોકળીનું શાક બનાવવા માટે અહીંયા આપણે અત્યારે ઢોકળી બનાવી રહ્યા છીએ. તો આને હલાવીએ, સરસ મજાની ઢોકળી પોચી પોચી બનાવશું આપણે. ક્યાંનો આપણે વઘાર મૂકી દીધો તો પછી પાણી પાકવા દીધું, સરસ મજાનું પાણી પાકી ગયું છે. તો અહીંયા આપણે ચણા લોટ પણ નાખી દીધો છે, બરોબર. અને આ બાજુ આપણે પાલકવાળી ખીચડી બનાવવા માટે વઘાર પણ કમ્પ્લીટ થઈ ગયો છે. તો આજે મસ્ત મજાની પાલકવાળી ખીચડી બનાવશું, બરોબર. તમે જોઈ શકો છો સરસ મજાનું આપણે ઢોકળી બનાવવા માટે ખીરું તૈયાર થઈ ગયું છે, મસ્ત મજાનું. હવે થોડીક વાર એને ચડવા દઈશું આપણે, સરસ મજાનું હલાવીશું આપણે અને પછી એના નીચે આપણે મૂકશું લોઢી, બરોબર. અને પછી એને ચડવા દઈશું, એટલે લોટ કાચો હોય ને એ પાકી જાય, બરોબર. એટલા હાટું થઈને નમો પણ ટ્યુશનથી આવી ગઈ છે, એ અત્યારે વાસણ ઉટકી રહી છે. તો આના નીચે આપણે મૂકી દઈએ તાવડી અને ઢાંકી દઈશું આને, પછી ચડવા દઈશું ઘડીક વાર, બરોબર, પાંચ મિનિટ. તો અહીંયા મેં તાવડી મૂકી દીધી છે. હવે આપણે આને તપેલાને ઉપર રાખશું ને ચડવા દઈશું. આ બાજુ જોઈ લઈશું આપણે. તો આ તમે જોઈ શકો છો સરસ મજાની ઢોકળી આપણી ચડી ગઈ છે, મસ્ત મજાની. ધીરે ધીરે બતાવું હું તમને. તો આ જોઈ શકો છો તમે, સરસ મજાની ઢોકળી એકદમ ચડી ગઈ છે આપણે ખીરું, બરોબર. તો લોટ લોટ કહેવાય, ખીરું પણ કહેવાય. તો ચાલો હવે અહીંયા આપણે અહીંયા તેલ છે એમાં નાખી દઈએ.
બરોબર. તો ચાલો અહીંયા સરસ મજાને આપણે ઢોકળીને ઠારી દીધી છે અને આપણે અડધો કલાક રાખશું ઠરવા માટે, કેમ કે આપણી ઢોકળી એકદમ ઢીલી છે અને ઢીલી ઢોકળી સરસ મજાની પોચી પોચી બનતી હોય છે. તો એટલા હાટું થઈને આને આપણે હવે ઠરવા દઈશું. એટલી વારમાં આપણે જે ખીચડી બનાવવાની છે પાલકવાળી એની તૈયારી કરી લઈએ, બરાબર. અને આપણે આ ખીચડિયા ચોખા ધોઈ લીધા છે. હવે જે આપણે અહીંયા પાણી આપણે ઉકાળેલું છે પાલકવાળું એ નાખી દઈશું, બરોબર. પાલક મેં પીસીને નાખી છે, હું તમને નજીકથી પણ બતાવું હમણાં. તો આ તમે જોઈ શકો છો, અહીંયા આપણે હવે આ ખીચડી પાકી રહી છે, એને આપણે પાકવા દઈશું અને ઢોકળીના શાકનો આપણે વઘાર તૈયાર કરશું, બરોબર. તો ચાલો મારે થઈ ગયો છે ગોરો ખાલી, તો ગોરાને આપણે વીછળી નાખ્યો છે. હવે આપણે ગોરામાં પાણી નાખી દઈશું, બરોબર. તો ચાલો સરસ મજાના આપણે કેરબો પણ ધોઈ નાખ્યો છે. અહીંયા ખીચડી પણ જોતા જાશું. અને હવે આપણે પાણી નાખી દઈશું ગોરામાં. તો ચાલો અહીંયા આપણે ગોરામાં પાણી નખાઈ ગયું છે. અધૂરો થઈ જાય એટલે આપણે એને છોડી દઈશું, ખાલી થયા રાખશે. અહીંયા સરસ મજાની ખીચડી પણ બફાય છે, હું તમને નજીકથી બતાવું. મસ્ત મજાની આજે તો એક નંબર ખીચડી પાલક. તમે જોઈ શકો છો સરસ મજાની ખીચડી આપણી બની રહી છે પાલકવાળી. તો ચાલો અહીંયા સરસ મજાની ઢોકળી ઠરી ગઈ છે. હવે આપણે એને કટિંગ કરી લઈશું અને વઘાર કરી લઈશું, બરોબર. આવી રીતના જો સરસ મજાની પોચી પોચી ઢોકળી બની. તો ચાલો હવે આપણે ઢોકળીના શાકનો વઘાર કરીએ. તો હું છાશમાં બનાવું છું, બરોબર. તો અહીંયા આદુ મરચાં અને આપણે લઈ લીધું છે, ટમેટાને પહેલા ટમેટા નાખીએ.
ચાલો, અહીંયા છાશ નખાઈ ગઈ છે. હવે આપણે ઉકળવા દઈશું એને, પછી આપણે કટિંગ કરીને ઢોકળી નાખી દઈશું. તો છાશ ઉકળે એટલી વારમાં આપણે હવે ઢોકળી કટિંગ કરી લઈશું. અહીંયા સરસ મજાની આપણે હવે છાશ યાની કે કઢી ઉકળી ગઈ છે, તો હવે આપણે એમાં નાખી દઈશું આ ઢોકળી. આ બાજુ બટેકાનું શાક ચડી રહ્યું છે મારે. લાવો ભારી હું લઈ લઉં, કેમ કે અમારે બે છોકરા છે ને નથી ખાતા ઢોકળીનું શાક, એટલા હાટું થઈ અને બટેકાનું શાક બનાવવું પડે.
लो, हो गया ढोकली का।
ઉકળવા દઈશું ને.
थोड़ी सी।
તો ચાલો, અહીંયા સરસ મજાનું આપણું ઢોકળીનું શાક ઉકળી રહ્યું છે. થોડોક રસો ઘાટો થાય પછી આપણે બંધ કરી દઈશું, ઉપરથી કોથમીર નાખશું થોડીક. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાને અહીંયા આપણે ઢોકળી બનીને તૈયાર છે. આ જોઈ લ્યો, મસ્ત મજાનું ઢોકળીનું શાક. આ બાજુ પાલકવાળી ખીચડી છે, જોઈ લો. તો આ તમે જોઈ શકો છો, અહીંયા સરસ મજાની ઢોકળી હવે આપણે પાકી ગઈ છે. હવે આપણે એમાં કોથમીર નાખશું. અહીંયા મસ્ત મજાની પાલકવાળી ખીચડી બનીને પણ તૈયાર થઈ ગઈ છે. આ છે બટેકાનું શાક, જે છોકરાઓ માટે આપણે બનાવ્યું છે એ. તો ચાલો, મસ્ત મજાની અહીંયા ઢોકળીનું શાક બનીને આપણે તૈયાર થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો, અહીંયા પાલકવાળી આપણી ખીચડી પણ બનીને તૈયાર છે, રોટલી પણ છે ને આ છે બટેકાનું શાક. તો ચાલો, હવે આપણે ભરી દઈશું ફટાફટ ટિફિન, કેમ કે વાગી ગયા છે પોણા આઠ, એટલા માટે ફટાફટ હવે આપણે ટિફિન ભરી દઈએ. ચાલો, તો ટિફિનો ભરાઈને વહી ગઈ છે અને રાતના વાસણ છે એ ઉટકી નાખીએ, કેમ કે વાગી ગયા છે સાડા આઠ. તો ફટાફટ આપણે વાસણ ઉટકી નાખીએ અને જવાનું છે મારે બાના ઘરે અત્યારે. તો વાસણ ઉટકીને પછી જાવ, બરોબર? તો ફટાફટ વાસણ ઉટકી નાખીએ. જોઈ શકો છો તમે, નવમાં પાંચ મિનિટ બાકી છે. તો રોજ અમારે આ ટાઈમ હોય સાંજના નવરું થવાનું, બરોબર? તો ચાલો, નમસ્તે અત્યારે પોતા મારી દેશે, તો આપણે જવાનું છે અત્યારે બાનિયા. તો આપણે આ વિડીયો અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ.